સવાલ નંબર 1, કયું શાકભાજી ખાવાથી કિડની હંમેશા સ્વસ્થ રહે છે? ઓપ્શન એ મૂળા, ઓપ્શન બી ગાજર, ઓપ્શન સી કાકડી, ઓપ્શન ડી દૂધી. સાચો જવાબ છે મૂળા. સવાલ નંબર 2, કાચી કેરી ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? ઓપ્શન એ ડાયાબિટીસની, ઓપ્શન બી એસિડિટીની, ઓપ્શન સી થાઇરોઇડની, ઓપ્શન ડી બ્લડ પ્રેશરની. સાચો જવાબ છે બ્લડ પ્રેશરની. સવાલ નંબર 3, ભારતના કયા રાજ્યમાં ગરીબ વર્ગના લોકોને ઇન્ટરનેટ ફ્રી આપવામાં આવે છે? Option A Odisha, option B Rajasthan, option C Bihar, option D Kerala. સાચો જવાબ છે કેરળ. સવાલ નંબર 4, કયા ફળના બીજ વીછીના ઝેરને ઉતારી દે છે? ઓપ્શન એ ચીકુ, ઓપ્શન બી આંબલી, ઓપ્શન સી તરબૂચ, ઓપ્શન ડી પપૈયું. સાચો જવાબ છે આંબલી. સવાલ નંબર 5, ડુંગળી ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? Option A cancer, option B heart attack, option C diabetes, option D blood pressure. સાચો જવાબ છે બ્લડ પ્રેશર. સવાલ નંબર 6, એવો કયો દેશ છે જ્યાં એક ભાગમાં દિવસ અને એક ભાગમાં રાત થાય છે? Option A Japan, option B Iceland, option C North Korea, option D Russia. સાચો જવાબ છે રશિયા. સવાલ નંબર 7, ભારતમાં ફાંસીની સજા કોને નથી આપવામાં આવતી? ઓપ્શન એ પાગલને, ઓપ્શન બી ગર્ભવતી મહિલાઓને, ઓપ્શન સી 18 વર્ષથી નીચેના બાળકોને, ઓપ્શન ડી ઉપરના ત્રણેયને. સાચો જવાબ છે ઉપરના ત્રણેયને. સવાલ નંબર 8, સાપને પોતાનું ભોજન પચાવવામાં લગભગ કેટલા દિવસનો સમય લાગે છે? ઓપ્શન એ 2 દિવસ, ઓપ્શન બી 4 દિવસ, ઓપ્શન સી 5 દિવસ, ઓપ્શન ડી 8 દિવસ. સાચો જવાબ છે 5 દિવસ. સવાલ નંબર 9, કઈ શાકભાજી એક મહિના સુધી બગડતી નથી? ઓપ્શન એ કોબી, ઓપ્શન બી કોળું, ઓપ્શન સી બટેટા, ઓપ્શન ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે કોળું. સવાલ નંબર 10, કયું ફળ ખાવાથી પેટમાં ગેસ નથી બનતો? ઓપ્શન એ પપૈયું, ઓપ્શન બી સંતરા, ઓપ્શન સી કેરી, ઓપ્શન ડી જામફળ. પપૈયું. સવાલ નંબર 11, સફેદ રંગનું રણ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? Option A Rajasthan, option B Odisha, option C Gujarat, option D Maharashtra. સાચો જવાબ છે ગુજરાત. સવાલ નંબર 12, મૃત્યુ પછી શરીરનો કેટલો વજન ઓછો થઈ જાય છે? ઓપ્શન એ 10 ગ્રામ, ઓપ્શન બી 15 ગ્રામ, ઓપ્શન સી 21 ગ્રામ, ઓપ્શન ડી 25 ગ્રામ. સાચો જવાબ છે 21 ગ્રામ.
સવાલ નંબર 13. પૃથ્વી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? Option A 8 March, option B 5 September, option C 14 November, option D 22 April. સાચો જવાબ છે 22 એપ્રિલ. સવાલ નંબર 14. ખાલી પેટ લીમડાના પાન ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? ઓપ્શન એ પથરી, option B acidity, option C sugar, option D thyroid. સાચો જવાબ છે શુગર. આ સવાલ તમારા માટે. શું ખાવાથી બ્લડ પ્રેશરની બીમારી જડમૂળમાંથી દૂર થઈ જાય છે? ઓપ્શન એ બટેટા, ઓપ્શન બી ડુંગળી, ઓપ્શન સી ટામેટા, ઓપ્શન ડી કારેલા. ઓપ્શનમાંથી સાચો જવાબ કમેન્ટ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને કમેન્ટ કરો. Thank you for watching.